Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આદિવાસી વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈ કોંગ્રેસ અને NSUIના કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરીને તાળા મારવાના પ્રયાસ કરતા પોલીસ સાથે ઝપાઝપી થઈ. આદિવાસી વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈ NSUI અને કોંગ્રેસે આજે કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. શિષ્યવૃત્તિ ચાલુ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ હતો, પરંતુ પોલીસ અને NSUI કાર્યકરો વચ્ચે ઝપાઝપી બાદ 50 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. રાજ્ય સરકારે મેનેજમેન્ટ ક્વોટાની આદિવાસી વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દીધું છે, જેને લઈ છેલ્લા 3 માસથી રજૂઆત થઈ રહી છે. ત્યારે આજે NSUI અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ અપાયો હતો. જોકે NSUIની માંગ છે કે આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ ચાલી રહેવી જોઈએ અને આ માંગ સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જોકે કલેક્ટર કચેરીના ગેટ પાસે પોલીસ અને વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ અને NSUI પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સહિત NSUIના 50 જેટલા કાર્યકરોની પોલીસે જેટલા અટકાયત કરી હતી. ત્યારે દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પોલીસને અભદ્ર ભાષામાં વાત કરી હોવાના આક્ષેપ લગાવ્યા હતા. રજૂઆત કરવા આવેલા કાંતિ ખરાડીએ ગાળ સાથે પોલીસને વાત કરી હતી. ગાળ બોલી કાંતિ ખરાડી કહ્યું કે પોલીસ મને ધક્કા મારતી હતી. ગઈકાલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને આજે ક્રાંતિ ખરાડીની અભદ્ર ભાષા સામે આવતા ચકચાર મચી જવા પામી. Bureau report Haresh Thakkar.